હેલો, આજે સૌને ઋષિ પાંચમ છે. ઋષિ પાંચમની સૌને હાર્દિક શુભકામના. જય માતાજી રીટાબેન, જય માતાજી. કેમ છો બેન? ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. અરવિંદભાઈ, જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ અરવિંદભાઈ, તમને પણ. કેમ છો બેન? બસ મજામાં, તમે કેમ છો? કાનાભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ ભાઈ, કેમ છો? અરવિંદભાઈ લાઈક કરજો, કાનાભાઈ લાઈક કરતા રહેજો. મોજમાં રીટાબેન કે છે. હા, મોજમાં જ રહેવાનું બેન, સાચી વાત છે. જય મોગલમાં કાનાભાઈ, જય જય માતાજી. અરવિંદભાઈ લાઈક કરી દીધી, કાનાભાઈ લાઈક કરી દીધી. માસી, તમારા ગામમાં પાણી વરસાદ છે? સુરતમાંથી બોલી રહ્યો છું. ના ભાઈ, વરસાદ નથી અમારે, બે ત્રણ દિવસ થઈ ગયા ભાઈ. તમારે છે વરસાદ? અમારે તો વરસાદ નથી, હમણાં તો તડકા જેવું વાતાવરણ છે. રાધે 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 રીટાબેન કે છે. જય માતાજી રીટાબેન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ કે છે. સુરતમાં કઈ રીતે વરસાદ હવે હતો માસી? અને મમ્મી, તમારું નામ કહેજો તો મને નામ બોલવાનું ખબર પડે. જય ભવાની માં, જય ભવાની માં રીટાબેન કે છે. જય શ્રી રામ. હા, કાનાભાઈના મમ્મી બોલતા હોય ને તો. જય માતાજી બીનાભાઈ, જય માતાજી જગદીશભાઈ. કમલેશભાઈ લાઈક કરી દેજો, જગદીશભાઈ લાઈક કરજો. અરવિંદભાઈ તમે વયા ગયા, તમે લાઈક ના કરી. ચંદ્રિકાબેન, ઓ ખૂબ આભાર તમારો ચંદ્રિકાબેન. જગદીશભાઈ તમને બ્લુ આપું, કમલેશભાઈ તમને બ્લુ આપું. આ રીટાબેન છે ને, એમને જોઈન કરી દો, તમને રિટર્ન મળી જશે. રીટાબેન તમે લાઈવમાં હો રહેવાના થોડીક વાર તો. હો દયાબેન, જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેમ છો દયાબેન? દયાબેન કેમ છો? તમારે કેવું ચાલે ચેનલનું કામકાજ? જય માતાજી, જય માતાજી.
દયાબેન ફ્રી પડ્યા આજે? રીટાબેન કે છે જય માતાજી. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. રીટાબેન, તમે લાઈવમાં બે પાંચ મિનિટ રહેવાના હોય તો આ બધાને બ્લુ આપું. જગદીશભાઈ છે, કમલેશભાઈ છે, ચંદ્રિકાબેન છે, તો દયાબેન તો એમને તો લાઈવ ચાલુ કરવાની હશે દયાબેનને તો. Thank you, thank you Dayaben, તમે તમારો ટાઈમ લાઈવનો બગાડીને આવો છો, સપોર્ટ કરો છો. રીટાબેન તમને thank you, thank you. Jagdishbhai, Chandrikaben, Kamleshbhai, સૌને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમને અમને સપોર્ટ કરો છો બદલ ખૂબ ખૂબ આભાર. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. મારી કમેન્ટ આગળ નથી જતી એટલે ભાઈ સોરી હો, કમેન્ટ નથી વંચાતી. ગાડી વીરવાળાની જોઈન કર. હા કમલેશભાઈ, તમને જોઈન કર્યા છે રીટાબેને, તો તમે એમને રિટર્ન આપી દેજો. હેલો કમલેશભાઈ, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. એમને બ્લુ આપી દો ને ભાઈ. દયાબેન કે છે રાધે રાધે, રાધે રાધે. મારી કમેન્ટ આગળ નથી જતી, કોઈની કમેન્ટ ના વંચાઈ હોય તો સોરી હો. જય માતાજી રીટાબા, વિપુલભાઈ કહે છે જય માતાજી કમલેશભાઈ. હા, તમને બ્લુ આપું કમલેશભાઈ, તમે આ રીટાબેન છે, વિપુલભાઈ છે, બધાને જોઈન કરી દેજો. ગુડ મોર્નિંગ ઓલ ફ્રેન્ડ, દયાબેન કહે છે. ખૂબ ખૂબ આભાર દયાબેન તમારો. કિશનભાઈ, કમલેશભાઈ દરજી ઓકે કહે છે. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી રીટાબેન. રીટાબેન કહે છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કિશનભાઈ કહે છે જય માતાજી. કિશનભાઈ જય માતાજી. ભાઈ જગદીશભાઈ સપોર્ટ કરે છે, વિપુલભાઈ સપોર્ટ કરે છે, વિપુલભાઈ સપોર્ટ કરે છે. રીટાબેન કહે છે જય શ્રી રામ. વિપુલભાઈ સપોર્ટ કરે છે, જગદીશભાઈ સપોર્ટ કરે છે. કિશનભાઈ કહે છે જય માતાજી જગદીશભાઈ. કમલેશભાઈ નામ છે એમનું. કમલેશભાઈ, અમને રીટાબેનને રિટર્ન આપી દેજો. દાદીમાં જય માતાજી. કમલેશભાઈ, રીટાબેન છે ને, જોઈ લો તમારી ચેનલ પર, એટલે તમને મળી જ ગયો હોય સપોર્ટ. એમને રિટર્ન આપી દેજો. રાધે રાધે, જય માતાજી, જય માતાજી, રાધે રાધે, જય સોમનાથ, જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી. રમેશભાઈ જય માતાજી. રમેશભાઈ, કાલે તો હું તમારો ભૂલી જ ગઈ લાઈવમાં આવવાનું. તમે લાઈવ કરી હતી કે નહીં રમેશભાઈ? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રમેશભાઈ, કાલે તમે લાઈવ કરી હતી? હું તો કાલ કામમાં પડી ગઈ, પછી હું તમારી લાઈવમાં આવવાનું જ ભૂલી ગઈ કે તમે લાઈવ. જય માતાજી, જય માતાજી ભાઈ. કિશનભાઈ, જગદીશભાઈ સપોર્ટ કરે. કિશનભાઈ, કમેન્ટ તો વાંચવાની, ભૂલથી કદાચ ઉપર વહી જાય તો ખ્યાલ નહીં. કિશનભાઈ કહે છે જય માતાજી રમેશભાઈ. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. કિશનભાઈ, કમેન્ટ તો વાંચવાની જ હોય ને. જય માતાજી, જય માતાજી કિશનભાઈ કહે છે. એમ તો કહું છું જય માતાજી, જય માતાજી કિશનભાઈ. રીટાબેન કહે છે રાધે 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 રાધે. કિશનભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. કિશનભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. એ ક્યારેક વહી જાય, એવું કંઈ એવી રીતના આપણે મનમાં ના હોય કે ના વાંચીએ ભાઈ. જય માતાજી, જય માતાજી, જય માતાજી. દાદીજી આપી દીધી. ઓકે રીટાબેન, તમે જોઈ લેજો, તમને રિટર્ન મળી ગયું છે એ ભાઈનું, જગદીશભાઈનું. અરે જગદીશભાઈ નહીં, કિશ કમલેશભાઈ. બેન અમને ભૂલશો ના ભાઈ, ના કિશનભાઈ, ના ભૂલીએ ને ભાઈ, એવું હોય. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. કિશનભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. રીટાબેન કહે છે ઓકે બેન. હેતલબેન જય માતાજી, દસમી લાઈક ઓકે. હેતલબેન જય માતાજી, ખૂબ ખૂબ આભાર તમારો સૌનો. કિશનભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. કમલેશભાઈ કહે છે જય માતાજી. લાઈક કરી દીધી. કાનજીભાઈ આવી ગયા. કાનજીભાઈ હવે યાદ રહી ગયું છે કાનજીભાઈ. જગદીશભાઈ કહે છે બધા મિત્રો સપોર્ટ કરજો. હા, પિન આઈડીને સપોર્ટ કરજો બધા મિત્રો, તમને રિટર્ન મળી જશે. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ હેતલબેન કહે છે. કિશનભાઈ કહે છે હેત ચાવડા જય માતાજી. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. જગદીશભાઈ કહે છે કરતા રહેજો, જય માતાજી. જગદીશભાઈ પિન આઈડીને સપોર્ટ કરજો બધા, તમને તરત રિટર્ન મળી જશે. સોરી રિટર્ન રમેશભાઈ હમણાં પાછા કહેશે મને. રિટર્ન શબ્દને સપોર્ટ કરજો, સપોર્ટ મળી રહે જશે તમને. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. હેતલબેન કહે છે જય માતાજી. કિશનભાઈ હું બસમાં તો કમેન્ટ નહીં કરી શકું. ઓકે, કંઈ વાંધો નહીં રમેશભાઈ, તમે આવ્યા એ જ ખૂબ છે અમારા માટે, તમારો ધન્યવાદ. હા, નેટનો પ્રોબ્લેમ હોય ને. હા રમેશભાઈ, કંઈ વાંધો નહીં. જગદીશભાઈ કહે છે જય માતાજી. હેતલબેન, રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. નો રિટર્ન. હેતલબેન કહે છે રમેશભાઈ જય માતાજી. રમેશભાઈ તમને કહે છે હેતલબેન જય માતાજી. બધા પિન આઈડીને સપોર્ટ કરતા રહેજો, રિટર્ન મળી જશે. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો.
સંજયભાઈ, જય માતાજી, જય માતાજી, જય ગુરુદેવ કુંડળા, જય માતાજી ભાઈ. તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો, લાઈક કરતા રહેજો. હેતલબેન જય માતાજી, રમેશભાઈ કે છે. સંજય, તમે ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. જય ગુરુદેવ વાળા ભાઈ, તમે ક્યાંથી લાઈવ? જય માતાજી ભાઈ, તમને જય માતાજી. તમે ક્યાંથી બોલો? રિટર્ન ના બોલ. હા ભાઈ, મને ખ્યાલ જ હતો કે કુંડળા તળાજાથી ભાવનગરથી છું ભાઈ. તમારું નામ જણાવજો. જય ગુરુદેવવાળા ભાઈ, લાઈક ના કરી તો લાઈક કરતા રહેજો ભાઈ. નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમને સપોર્ટ મળી જશે. સંત આધારક બટુક ઠાકોર, જય માતાજી, જય માતાજી ભાઈ, તમને પણ. હા, નહીં બોલું ભાઈ. રમેશભાઈ છે ના બોલતો. ઓકે ભાઈ, બોલી ગઈ, સપોર્ટ મળી જશે. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી. કમલેશભાઈ કહે છે નમસ્તે, નમસ્તે કમલેશભાઈ, જય માતાજી. લાઈક કરતા રહેજો ગુરુદેવભાઈ. સંજયભાઈ, તમે લાઈક કરતા રહેજો. લાઈક કરી નથી તમે ભાઈ, બે ભાઈ લાઈક કરી દેજો. નવા હોય તો મારી ચેનલને જોઈન્ટ કરી દેજો, સપોર્ટ મળશે તમને. જગદીશભાઈ કહે છે જય માતાજી. પિન આઈડીને સપોર્ટ કરજો, તમને રિટર્ન તમને સપોર્ટ કરી દેજો, તમને તરત સપોર્ટ મળી જશે. ક્યાં ગામ હિયા ગામથી વાત કરો છો? હું ગુજરાત ગાંધીનગરથી વાત કરી લાઈવ કરી રહી છું ભાઈ. કમલેશભાઈ જય માતાજી. હેતલબેન કહે છે તમારું ગામ કયું છે બેન? હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું ભાઈ. તમારું નામ જણાવજો, લાઈક કરજો ભાઈ. જય ગુરુદેવવાળા ભાઈ, કુંડળા ગામથી લાઈવ જોઈ રહ્યા છો ભાઈ. રિપ્લે બોલો બેન. હા, રિપ્લે ઓકે. રમેશભાઈ જય માતાજી. રીટાબેન કે છે જય શ્રી કૃષ્ણ ભાઈ. તમારું નામ ખ્યાલ નથી આવતું. તમે હિન્દીમાં ગુજરાતીમાં કમેન્ટ કરજો, લાઈક કરજો ભાઈ. લાઈક નથી કરી તમે, બે ત્રણ ભાઈ વયા ગયા, એ લાઈક કરી દેજો. સપોર્ટ બોલો રમેશભાઈ. ઓકે, સપોર્ટ સપોર્ટ કરી દેજો નવા હોય તો. રીટાબેન કહે છે જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. રીટાબેન જય માતાજી, જય માતાજી. સંજયભાઈ, આપને લાઈક નહીં કી, આપ લાઈક કર દો. હેતલબેન જય જય માતાજી કે છે. દાદી હજી નથી આવી. જય શ્રી રામ દાન સાધુભાઈ, જય શ્રી રામ. લાઈક કરી દેજો ભાઈ. લાઈક ના કરી હોય તો, નવા હોય તો મારી ચેનલને સપોર્ટ કરજો, હું તમને સપોર્ટ કરી દઈશ. આપી દીધું હોય, થોડી વાર લાગશે કમલેશભાઈ. એવું હોય એમને તો આપ્યું જ હોય, સપોર્ટ કર્યો જ હોય તમને. તમે તમારા વિડીયોમાં જોઈ લેજો, કમેન્ટ પણ હશે. એવું ના કરી બેન. જગદીશભાઈ સપોર્ટ કરે છે. મારું ગામ બગદાણાની બાજુમાં છે બેન, સપોર્ટ કરજો. ચોક્કસ ભાઈ, તમે મારી ચેનલને સપોર્ટ કરી દેજો અને કમેન્ટ કરી દેજો તો હું તમને સપોર્ટ કરી દઈશ. કમેન્ટ કરી મારે પણ એવું થાય ક્યારેક કમેન્ટ થોડી વાર પછી દેખાય, જ્યારે કમેન્ટ દેખાય એટલે હું તરત રિટર્ન કરી દઉં. જય ગુરુદેવવાળા ભાઈ, તમને જોઈન કર્યા છે.
ભાઈ, તમારું નામ જણાવજો જય ગુરુદેવવાળા ભાઈ. તો તમને આ રીટાબેને જોઈન કર્યા છે. આ જગદીશભાઈને બધા સપોર્ટ કરજો, જગદીશભાઈ પણ તમને રિટર્ન સપોર્ટ કરી દેશે. જય સિયારામ, જય સિયારામ. પિન આઈડી છે જગદીશભાઈ, એમને પણ જોઈન કરી દેજો. હા રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો બધાને. જય માતાજી, આવજો. બા, તમારું કયું ગામ છે ભાઈ? હું ગાંધીનગરથી લાઈવ કરી રહી છું. ભાઈ, તમારું નામ ગુજરાતીમાં જણાવજો ને ભાઈ. અને સંતવાડી આધાર બટુક ઠાકોર. ઓકે ભાઈ, બટુકભાઈ, બટુકભાઈ તમને છે ને રીટાબેન છે ને એમને જોઈન કર્યા છે, તેમને સપોર્ટ કરી દેજો, કમેન્ટ કરજો અને સપોર્ટ કરી દેજો. કમલેશભાઈ, કમલેશભાઈ કે છે જગદીશભાઈ સપોર્ટ કરે છે. સબ બધા જ પિન આઈડીને સપોર્ટ કરજો, તમને મળી જશે સપોર્ટ. હા, સપોર્ટ કરજો બોલીશ. હા રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો રમેશભાઈ. બટુકભાઈ, બટુકભાઈ તમે લાઇક ના કરીએ તો લાઇક કરી દેજો, મારી ચેનલને સપોર્ટ કરી દેજો. હું પણ તમને કમેન્ટ કરી દઈશ, મારા વિડીયોમાં કમેન્ટ કરજો. ઓકે બેન બા, તમને રીટાબેન છે ને આપણે લાઈવમાં બટુકભાઈ, એમને તમને સપોર્ટ કરેલો છે, તો એમને તમે સપોર્ટ કરી દો ને એમને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. બટુકભાઈ, જગદીશભાઈ સપોર્ટ કરે છે. આ પિન આઈડી છે જગદીશભાઈ, એમને પણ સપોર્ટ કરજો, એ પણ તમને સપોર્ટ કરી દેશે, કમેન્ટ કરી દેશે. મારું નામ સાધુ ધનદાસભાઈ. ઓકે ભાઈ, વાંચવામાં થોડો તકલીફ પડતી હતી એટલે મેં તમને કીધું. ધનદાસભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. લાઇક ના કરે તો લાઇક કરી દેજો. હરેશભાઈ જય માતાજી, લાઇક સાથે ખૂબ ખૂબ આભાર હરેશભાઈ તમારું લાઈવમાં આવવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ભાઈ. ખૂબ ખૂબ આભાર, તમે આવ્યા, સપોર્ટ કરો છો, ખૂબ ખૂબ આભાર. સપોર્ટ મને કરજો. હા, રમેશભાઈને સપોર્ટ કરજો, રમેશભાઈને એ પણ તમને આપી દેશે, સપોર્ટ કરી દેશે. કમેન્ટ કરજો વિડીયોમાં, સૌના વિડીયોમાં સૌને સપોર્ટ કરજો એકબીજાને, તો તમને તરત સપોર્ટ મળી જશે. અજય કોમેડી કિંગ, જય ગિરનારી બેન બા, જય ગિરનારી. ગિરનારમાં સાધુ સંતો સેવા કરું, તમારી લાઈફમાં હું પહેલી વાર. હા ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. લાઈક ના કરે તો લાઈક કરી દેજો અજયભાઈ. આમ જે બધા છે એમને જોઈન કરી દેજો, તમને સપોર્ટ મળી જશે. અને મારી ચેનલને પણ સપોર્ટ કરી દેજો, કમેન્ટ કરી દેજો વિડીયોમાં, તમને પણ સપોર્ટ મળી જશે. ખોડીદાસભાઈ જય માતાજી, જય માતાજી. મીનાબા લાઈક ના કરે તો લાઈક કરજો. અજયભાઈ તમે લાઈક કરજો, ખોડીદાસભાઈ તમે લાઈક કરજો, લાઈક ના કરી હોય તો.
હરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. હરેશભાઈ, રમેશભાઈ, અજયભાઈ, ખોડીદાસભાઈ, જગદીશભાઈ, રીટાબેન, લાઈવમાં હોય સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. હેતલબેન, સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. સપોર્ટ કરવા બદલ, કમેન્ટ કરવા બદલ, લાઈક કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ખોડીદાસભાઈ, પિન આઈડીને સપોર્ટ કરજો, તમને રિટર્ન મળી જશે. કમેન્ટ ચોંટી ગઈ કે શું? હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. જગદીશભાઈ, કમેન્ટ કરો તો મારી કમેન્ટ આગળ નથી જતી. કમેન્ટ ચોંટી નથી ગઈ ને ભાઈ? જગદીશભાઈ, કમલેશભાઈ, લાઈવમાં હોય કમેન્ટ કરો તો. ઓકે, ખૂબ ખૂબ આભાર. ના, કમેન્ટ આગળ નથી જતી ને? શૈલેષભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો ભાઈ શૈલેષભાઈ? જગદીશભાઈ સપોર્ટ કરે છે. જગદીશભાઈ, તમને કોઈનો સપોર્ટ મળ્યો? શૈલેષભાઈ, આ પિન આઈડીને સપોર્ટ કરી દેજો, તમને સપોર્ટ મળી જશે. બેન, હું થરાદ ઉપર મિલિટરીમાં છું, હમણાં રજા પર આવ્યો છું એટલે આ મનોરંજન કરું છું. તમારા જેવા બેનબાની વાતો સાંભળીએ તો ટાઈમ પસાર થાય. ઓકે ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. સરસ સરસ ભાઈ, સપોર્ટ કરવા બદલ. લાઇક ના કરે તો લાઇક કરી દેજો ભાઈ. અજયભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. જય અંબે, જય અંબે. રમેશભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. આ શૈલેષભાઈને પણ સપોર્ટ કરજો સૌ, રમેશભાઈને સપોર્ટ કરજો, સૌને સપોર્ટ મળી જશે. રસીલાબેન કહે છે, બીનાબેન જય માતાજી, જય માતાજી રસીલાબેન, તમને પણ. લાઈક ડન, ઓકે, ખૂબ ખૂબ આભાર રસીલાબેન, તમે લાઈવમાં આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારો. જય માતાજી, જય માતાજી રસીલાબેન કહે છે. પિન આઈડીને પણ સપોર્ટ કરજો, રમેશભાઈને સપોર્ટ કરજો. કોમેન્ટ આવશે બધાને, હું થોડી વાર પછી રિટર્ન આપી દઈશ. રિટર્ન શબ્દ ના લખતા, સપોર્ટ કરી દઈશ. જગદીશભાઈ, રિટર્ન ના લખતા, સપોર્ટ કરી દઈશ એવું લખજો. ઓલ લાઈવના રમકડા શું <laughs> રમેશભાઈ, હા, સાચી વાત છે. રસીલાબેન કહે છે જય માતાજી, જય માતાજી, જય માતાજી રસીલાબેન, જય માતાજી, જય માતાજી રસીલાબેન. ખૂબ ખૂબ આભાર તમારો. જય માતાજી, જય માતાજી રસીલાબેન કહે છે. કમલેશભાઈ કહે છે, કમલેશભાઈ તમને કોઈનો સપોર્ટ મળ્યો?
કમલેશભાઈ દરજી, તમને કોઈનો સપોર્ટ મળ્યો? ના, એવું છે. તો તમે કોઈને જોઈન કરી દો, પછી કમેન્ટ કરો એનું નામ, એટલે તમને એ જોઈન કરી દેશે. પિન આઈડી જોઈન કર્યું છે. અચ્છા, એવું છે. જગદીશભાઈ, તમને આ મનની લાગણી છે ને, શૈલેષભાઈ એમને જોઈન કર્યા છે, તો તમે એમને સપોર્ટ કરી દેજો, કમેન્ટ કરજો વિડીયોમાં, ત્રણ વિડીયોમાં. જગદીશભાઈ લાઈવમાં હોય તો કમેન્ટ કરો. જગદીશભાઈ, મનની લાગણીવાળા શૈલેષભાઈ છે, તમને સપોર્ટ કર્યો છે, જોઈન કર્યું છે, તો તમે એમને જોઈન કરી દેજો અને વિડીયોમાં કમેન્ટ કરી દેજો. શૈલેષભાઈ સપોર્ટ કરે છે. શૈલેષભાઈ હમણાં આવે એટલે લાઈવમાં કહું. હેલો, લાઈવમાં હોય તો કમેન્ટ કરજો જગદીશભાઈ. જય અંબે શૈલેષભાઈ કહે છે. શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે. હા બા, થોડી વાર પછી રિટર્ન ના લખો જગ, મળી જશે, ટેન્શન ના લો. હા, એટલે કહેવાનો મતલબ રિટર્ન ના લખો જગદીશભાઈ. જય શ્રી હરીશ. શૈલેષભાઈ એ આપી દેશે તમને, હમણાં કંઈક કામમાં છે, આવે છે કંઈક, એમને કીધું. શૈલેષભાઈ, શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે છે, શૈલેષભાઈ સપોર્ટ કરે. શૈલેષભાઈ, તમે ફ્રી હોય તો કરજો, તમારે કામ હોય તો દુકાનમાં ભાઈ. શૈલેષભાઈ સપોર્ટ કરે છે. નો, હા, સાચી વાત છે. મેં એ જ કીધું જગદીશભાઈને, સપોર્ટ કરું કાં જોઈન કરો એવું લખો. જગદીશભાઈ, જોઈન કર્યું લખશો ને તો પણ ચાલશે. હા બટુકભાઈ, જય ગુરુદેવ, જય ગુરુદેવ ભાઈ. લાઈક કરી દીધી ભાઈ, જોઈન કરી દીધા. ખૂબ ખૂબ આભાર તમારો લાઈવમાં આવવા બદલ, સપોર્ટ કરવા બદલ ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. તમે તો ત્યાં ના, તમારું નામ બટુકભાઈ નથી, તમારું નામ સંજયભાઈ છે ને? કમલેશભાઈ, જગદીશભાઈ, હવે છે ને સપોર્ટ કર્યો કે જોઈન કર્યો એવું શબ્દ લખજો. ના રિટર્નનો ના સબસ્ક્રાઈબનો ઉપયોગ કરશો તો પછી છે ને આપણા વોચ ટાઈમે ઘટી જાય અને સબસ્ક્રાઈબ પણ ઘટી જશે, એવું થશે. આપણે રિટર્ન શબ્દનો ઉપયોગ કરશું ને તો, સબસ્ક્રાઈબનો ઉપયોગ કરશું તો.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. જગદીશભાઈ સપોર્ટ કરે છે. જગદીશભાઈ, તમને કેટલા સપોર્ટ મળ્યા? મારી લાઈવમાં કમેન્ટ લાગ્યું તો. હજી કોઈ કોઈને કર્યા નથી જોઈન્ટ. એક ખાલી રીટાબેન હતા ને રમેશભાઈ, એમને આ પેલા કમલેશભાઈને જોઈન કર્યા હતા. બાકી કોઈ કોઈને સપોર્ટ કર્યો નથી. કરી દેવાય ને તો એકબીજાનો વિશ્વાસ રાખવો પડે. સપોર્ટ કરી દો તો એકબીજા સપોર્ટ કરે. પહેલાં એ કરે, પહેલાં આ કરે એવું નહીં કરવાનું. પછી ના લાગે તો પછી પછીની વાત પછી, પણ આપણે એકવાર તો આપણે કરી દેવાનું સપોર્ટ. સાચી વાત નહીં રમેશભાઈ? હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હા બા, હું બધાને સપોર્ટ આપ પાછો આપીશ. હા, પણ આપણને કોઈ જોઈન તો કરવું જોઈએ ને જગદીશભાઈ. રમેશભાઈને કોઈ નથી સપોર્ટ કર્યો. જગદીશભાઈ, તમે રમેશભાઈમાં જોઈન છો? જગદીશ જગદીશભાઈ સપોર્ટ કરે છે. હજુ કોઈનો સપોર્ટ નથી મળ્યો બા, એવું છે. વિશ્વાસ કરો તો કરવું પડે, સાચી વાત છે. રમેશભાઈ, તમે જગદીશભાઈમાં જોઈન છો?
જગદીશભાઈ, તમે આ રમેશભાઈ તમારી ઉપરની કમેન્ટ છે, રમેશભાઈ બ્લોગ ટુ લખ્યું છે ને, એમને જોઈન કરી દો, એ તમને આપી દેશે અત્યારે જ રિટર્ન. જગદીશભાઈ, રમેશભાઈ આપણા જ ગ્રુપના જ છે, એ સારા છે, આપણે કાયમ આપણી લાઈવમાં આવે છે. તો તમે જોઈન ના હોય તો એમને કરી દો, એ તમને અત્યારે હાલ જ સપોર્ટ કરી દેશે. એમના વિડીયોમાં કમેન્ટ કરજો, ત્રણ વિડીયોમાં, એટલે એમને કમેન્ટ કરો ને એના ઉપરથી એમને સપોર્ટ કરવાની ખબર પડે. કમલેશભાઈ ક્યાં વયા ગયા? કમલેશભાઈ લાઈવમાંથી, કમલેશભાઈ, વિશ્વાસ તો કરવો જ પડે ને, સાચી જ વાત છે જગદીશભાઈ. હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. હું રજા, હા, કંઈ વાંધો નહીં જગદીશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ. જય માતાજી ભાઈ, જય માતાજી, ખૂબ ખૂબ આભાર સૌનો, ધન્યવાદ. કમલેશભાઈ દરજી, કમલેશભાઈ તમને કોઈનો સપોર્ટ મળ્યો ભાઈ? કમલેશભાઈ ના, તો તમારે કોઈ બ્લૂવાળા હોય ને એમને, આ રમેશભાઈ છે ને, એક કલાક પછી સપોર્ટ આપીશું બસમાં. હા, વાંધો નહીં રમેશભાઈ. કમલેશભાઈ, આ છે ને રમેશભાઈ, એમને જોઈન કરી દો, એ તમને સપોર્ટ કરી દેશે. એમના વિડીયોમાં કમેન્ટ કરજો તો એ તમને આપી દેશે સપોર્ટ. એ બાર બસમાં છે, નેટનો ઇસ્યુ આવે ને એટલા માટે, એટલે એ તમને કમેન્ટ જોશે ને એટલે તમને સપોર્ટ કરી દેશે. એ બાર બસમાં છે તો વચ્ચે નેટનો કંઈક ઇસ્યુ આવે ને.
હેલો, લાઈવમાં હોય લાઈક કરો, કમેન્ટ કરો. સારું, સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. લાઈવ પૂરી કરું છું, પછી ફરી લાઈવ કરીશું ત્યારે સૌ સપોર્ટ કરજો. ખૂબ ખૂબ આભાર સૌને, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ. હા, વાંધો નહીં રમેશભાઈ, કંઈ વાંધો નહીં. તો આપણને વિશ્વાસ હોય જ ને રમેશભાઈ. સૌને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ સૌને.